તો હું આવી હતી ધાબે વિડીયો અપલોડ કરવા માટે. મસ્ત ઠંડો પવન છે, વ્યૂ જોઈ લ્યો. સોલારની પ્લેટ તો કાંઈ અત્યારે સાફ કરવી પડે એમ નથી, કેમ કે વરસાદ ચાલુ હોય અને પ્લેટ સાફ થઈ જાય. ગિરનાર પણ નથી દેખાતો, એટલા વાદળા છે, ઢબ સાવ વાતાવરણ. અને ઠંડો પવન પણ, બહુ ઠંડો પવન છે. જોઈ લ્યો, કંઈક આવો વ્યૂ છે. તો છે ને બધી જ બાજુ ગ્રીનરી, મસ્ત વાતાવરણ, ગામડાની આજ તો મજા છે. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો રોજની જેમ હવે કામ કરીને ફ્રી થઈ ગયા, બપોરની રસોઈ બનાવવાની છે અને પહલ બે છોકરાઓને રાખે છે અને મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે. જો ખુશીયું કાઢ્યું છે બે રમવા. અને વરસાદ હવે ચાલુ થયો છે. જો બેનને સારું થઈ ગયું છે. સવારમાં તો ઝાડા ને ઉલટી ને થયું તું, પણ હવે સારું છે. ઝાડા ઉલટીની દવા પીધી એટલે કા સારું છે ને હવે. એ જો થોડીક તબિયત બગડી ગઈ હતી, બે વાર ઉલટી થઈ અને ઝાડા થઈ ગયા બેનને. ખીચડી જોઈ લે હવે, ફેન્સી હાટું ખીચડી બનાવી હતી, ચડી ગઈ છે. રસોઈ તો બની ગઈ છે. ગુવાર બટેટાનું શાક બનાવ્યું, સંભારો બનાવ્યો છે કોબી મરચાંનો. ખીચડી હવે ચડી ગઈ છે, બંધ કરી દે ગેસ. જો બાપુજી આવ્યા, શાકભાજી લઈ આવ્યા.
પહલ, ઓલો કટકો એક તો કેસરી કલરનો દીકરા.
તુરિયા, કારેલા ને ચીભડા ને માંડવી.
ઓલો કેસરી કટકો એક તો એટલે એમાં જોઈશ ફેન્સી.
એટલું આવ્યું વાડીએથી. કપડાની દોરી જો બધી ભરચક થઈ ગઈ છે. ચોમાસામાં છે ને કપડાં જ ક્યાંય સુકાય નહીં. ચાલો હવે જમવા બેસી. બે ભાઈઓ જો કંઈક ચમચી ડબલું ઊંધું વાયરું છે. પરમ ઓલો તો હજી કંઈક એની મમ્મીની માંગ કરે છે.
ચાલો તો હવે આવી જાઓ જમવા. હાલો, આના આના કરાવું. કેમ આના કરી જઈશ તું એમ? પછી ઓલું શું છે? મધરી ખાટીને કે ગાભો નો કહેવાય, બ્લેન્કેટ કહેવાય. ગાભા વાળા. ચાલો, ચા પાણી પી લીધા અને હવે ભેળનો નાસ્તો કરવા બેઠ્યું છીએ હું ને પહલ. આવી જાવ, તમારે પણ કરવો હોય તો ભેળનો નાસ્તો. ચેવડાની ભેળ બનાવી છે ડુંગળી ટમેટું નાખીને. તો ચાલો આવી જાઓ નાસ્તો કરવા. અંબે ભેળ ખાતી હતી ને તો આવ્યા બાપુજી પાસેથી, તો કે હાથે હાથે કરીને બાઉલ લઈ લીધું. હવે જો વન ભોજન કરેશ કા પહલ? અમારે બે પાંચ લઈ લીધું. અમારે ક્યાંય વન ભોજન કરવા ન જવું પડે, અમારે ફરી આમ બેહીને ખાઈ લઈને એટલે વન ભોજન જ થઈ જાય. ખાવા દેની પહલ, એ કંઈ ખાહે નહીં. જુઓ, કાળું કાળું વાતાવરણ બાંગ થયું. આજ તો આખો દિવસ આવું જ રહ્યું છે. ઝરફરિયું આવી જાય અને વળી પાછું ઘડીક ઉઘાડ જેવું થાય ને ઘડીક. પૂજન, હું આવ્યું? ભાગો ભાગો. હે, ગાલો થઈ ગયો. હાલો ભાગો ભાગો, ગારો થઈ ગયો, છાંટા આવ્યા જો. ગયા બે બાપુજી ભેગા પાસા રમવા. સેવ ટમેટાનું શાક બનાવી રહ્યું છે અને હવે પરમ પૂજનને નાસ્તો કરાવવાનો છે. રમીને થયા છે ભૂખા. ઓહો હો, સાહેબુના મોઢા. મહેમાન આવ્યા છો. ચા કે કોફી? હમ. મહેમાનને છે ને ઓસરીમાં મજા ન આવી. મહેમાનને ખુલ્લા વાતાવરણમાં રમવું હતું. હા, હવે મહેમાન અહીંયા ચા લઈ આવું કે કોફી લઈ આવું? કોફી લઈ આવું. મહેમાન આવ્યા ખુલ્લા વાતાવરણમાં રમવા. કા મહેમાન, ઓસરીમાં નો મજા આવી તમને? હજી કંઈક સેટિંગ આવ્યું નથી બરોબર મહેમાનને. મહેમાનને દેલા બહાર જવું લાગે છે. મહેમાન તો ખુરશી હોતા ઉપડા.
હાલો, બીજું શું હોય? તમે જેમ કયો એમ આપણે તો રાખવાથી કામ. ધીમે ધીમે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કાઢી લીધી છે.
આમાં કિના કિના.
ક્યાં લઈ જાવી છે બેન? ઠેઠ બાપુજી પાસે લઈ ગયા. જઈશ હવે ન્યા ઠેઠ બાપુજી પાસે. પરમને પૂજન બે રમે છે અને દીદી રસોઈ કરે છે અને આપણે હવે વિડીયોનો એને કરી મળશું પાછા ન્યૂ વ્લોગમાં. હું ને પહલ બેને રાખતી હતી. તો ચાલો, વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.